નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ખોચરપાડા ગામની પ્રાથમિક શાળામાં તાળાબંધી.
ચાલો, તમે નૈનાબેનના વર્ગમાં ભણવા માંગો છો?
સાગબારા તાલુકાના ખોચરપાડા ગામની પ્રાથમિક શાળાના શિક્ષિકા બહેન શ્રી વસાવા નૈનાબેન જેઠાભાઈ એ બાળકોને ભણાવતા ન હોવાનો આક્ષેપ તેમજ ગામના વાલીઓ સાથે અસભ્ય વર્તન અને ગાળાગાળી કરતા આખો દિવસ મોબાઈલમાં વ્યસ્ત રહેતા બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરતા હોવાનો આક્ષેપ લગાવી શિક્ષિકા બહેનની બદલી કરાવવા માટે ગામ લોકોએ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તેમજ ડીડીઓ સાહેબ શ્રીને આવેદનપત્ર આપી જ્યાં સુધી શિક્ષિકા બહેનની બદલી ન થાય ત્યાં સુધી શાળાને તાળાબંધી રહેશે એવી ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
નથી તો કે કેમ? એવું છે? એટલે નથી.
Navpravah Gujarat news, Hina Pandya.
જય હિન્દ, જય ભારત. આજે ત્રણ મહિનાથી જે સ્કૂલનો પ્રશ્ન ઊભો છે એમાં કોઈ જ આજ સુધી નિરાકરણ આવ્યું નથી. જે નૈનાબેન ખોચરપાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે, એમનું જે બિહેવિયર છે તે અમારા ગામને ખરાબ લાગ્યું. અમારા બાળકોના શિક્ષણ પર અસર પડી. આજ બાળકો એમના ક્લાસમાં બેસવા માંગતા નથી અને ક્લાસ ખાલી હોય છે. આ ત્રણ મહિનાથી પ્રશાસન કેમ નથી જોતું એ વસ્તુને કે ત્રણ મહિનાથી એ બેન બેસી બેસીને પગાર લે છે, તો એમાં પ્રશાસનની ઊંઘ કેમ નથી ઉગડતી? આજે અમે એક સચોટ નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આ બેનની બદલી ના થાય ત્યાં સુધી અમે સ્કૂલને તાળાબંધી કરીશું અને એ અમારો દ્રઢ નિર્ણય છે. જય હિન્દ.
જય હિન્દ, જય ભારત. અમારા ગામનો આ પ્રશ્ન લગભગ પાંચમી સપ્ટેમ્બરથી ઊભો થયો છે. ત્યારથી અમે પ્રશાસનને રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ જ નિરાકરણ આવતું નથી. એટલે હવે અમે બધા ગામ લોકો સાથે મળીને એવો નિર્ણય કર્યો છે કે આ નૈનાબેન જે વસાવાની બદલી જ્યાં સુધી કરી ન આપે ત્યાં સુધી અમારી સ્કૂલને તાળાબંધી રહેશે. જય હિન્દ.
ચાલો, તમે નૈનાબેનના વર્ગમાં ભણવા માંગો છો? નથી તો કે કેમ? એવું છે? એટલે નથી ભણવા માંગતા? ચાલો, વાંધો નહીં. એવું છે? ગણિત પણ બી હે કે આજ દિન સુધી? એવું, સારું સારું.